40 દિવસ સુધીના રંગોત્સવનો પણ પ્રારંભ થઈ ગયો. ઉત્સવમાં સહભાગી બની અનેક ભક્તોએ ધન્યતા અનુભવી. ડાકોરમાં ભક્તજનો વસંત પંચમીથી ધૂળેટી સુધી રંગોળીનો ઉત્સવ મનાવે છે. તેની આજથી ઉત્સાહ અને આસ્થાભેર શરૂઆત કરવામાં આવી. મંગળા આરતી બાદ ઠાકોરજીને કેસર સ્નાન કરવામાં આવ્યું. ત્યારબાદ સફેદ સોનેરી કિનારીવાળા સાજ વસ્ત્રો સહિત આયુધો સહિતનો શણગાર કરવામાં આવ્યો હતો. મહત્વનું છે કે આજ સુધી રણછોડ હોળી સુધી સફેદ વસ્ત્રોમાં ભક્તોને દર્શન આપશે અને પછી શણગાર આરતી બાદ ઠાકોરજીની સેવક ભાઈઓ દ્વારા સોના ચાંદીની પિચકારીઓમાં અલગ અલગ રંગો ભરેલા કેસર જળ છાંટવામાં આવ્યા હતા.
પાંચમ, જેને વસંત પંચમી તરીકે ઉજવવામાં આવે છે. આજ રોજ રણછોડરાયજી મંદિરમાં સવારે મંગળા આરતી બાદ કેસર સ્નાન અને કૃષ્ણના શણગાર ભોગમાં ભગવાનને કળશ પૂજન કરવામાં આવે છે. ભગવાનની સન્મુખ કળશ પૂજન કરી અને ભગવાનના ચરણોમાં એને મૂકવામાં આવે છે. સરસ્વતીનું પૂજન કરવામાં આવે છે. અને વાત કરીએ વસંત પંચમીની, તો આજનો દિવસ બહુ ઉત્સાહપૂર્વક ઉજવવામાં. આજના દિવસના હોરા, નક્ષત્રો અને ગ્રહો ખૂબ જ શુભાશીષ હોય દરેક બાધા, લગ્ન તેમજ માંગલિક પ્રસંગો માટે શુભ દિવસ છે. રણછોડરાયજી મંદિરમાં પણ આજથી ભગવાનને નિત્ય નવરંગી રંગો સહિત ભગવાનને હોલી ખેલાવવામાં આવે છે અને કપૂર આરતી તેમજ ભગવાનને ધાણી, ચણા, ખજૂરનો ભોગ ધરાવવામાં આવે છે. આજથી લઈને કે ડોલોત્સવ ધૂળેટી સુધી ભગવાનને નિત્ય ધાણી, ચણા, ખજૂરનો ભોગ અને નવરંગી હોલી ભક્તો સંગ ખેલે છે. ભક્તો તેનો લાભ લઈને પોતાને ધન્યતા અનુભવે છે. જય રણછોડ.